દાહોદ નગરપાલિકા વોર્ડ નંબર 3માં માવઠાના વરસાદથી ગટર ઉભરાતા સોસાયટીના રહીશો ભારે પરેશાન. ગઈકાલ સાંજે અચાનક ભારે પવન સાથે દાહોદ શહેરમાં વરસાદ પડ્યો. વોર્ડ નંબર 3ની ગટરો ઉભરાઈ ભારે દુર્ગંધ આવતા સોસાયટીના રહીશોએ ભારે આક્રોશ ઠાલવ્યો. દાહોદ નગરપાલિકામાં વોર્ડ નંબર 3માં સ્માર્ટ સિટીની પોલમ પોલ ખુલી છે. વોર્ડ નંબર 3ના રસ્તાઓ રહીશો માટે બન્યો માથાનો દુખાવો. દાહોદ નગરપાલિકા સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો અને સ્માર્ટ સિટીનું કામ ચાલુ થયું ત્યારે રોડ ઊંચા બન્યા અને ગટરના ઢાંકણા નીચે રહી ગયા અને સોસાયટીઓમાં વસતા નાગરિકોના ઘરો પણ રોડ નીચે જતા ગઈકાલ સાંજે ભર ઉનાળે ભારે પવન અને ઉપરવાળાની મહેરબાનીથી ધમાકેદાર મેઘરાજા ઓળઘોળ માવઠાની શરૂઆત થઈ ત્યારે દાહોદ નગરપાલિકા વોર્ડ નંબર 3ના રહીશોના ગટરના ઢાંકણા ઉભરાતા રસ્તો બન્યો જળબંબાકાર અને ગટર ઉભરાતા ભારે દુર્ગંધ મારતી વરાળો આવવા લાગી. ભારે દુર્ઘટનાને કારણે રહીશોમાં ભારે ગભરામણ થઈ રહી છે. ત્યારે દાહોદ નગરપાલિકા અને સ્માર્ટ સિટીના જવાબદાર અધિકારીઓ દાહોદ નગરપાલિકા વોર્ડ નંબર 3માં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાની ઉઠી માંગ. સોસાયટીના રહીશો જણાવી રહ્યા છે કે જલ્દીથી જલ્દી વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તે વોર્ડ નંબર 3ના રહીશો જણાવી રહ્યા છે. સામે ચોમાસાની એન્ટ્રી થવાની હવે 15થી 20 જ દિવસ બાકી છે, ત્યારે દાહોદ નગરપાલિકા વોર્ડ નંબરના રહીશો માટે યુદ્ધના ધોરણે વરસાદી પાણી અને ગટરના પાણી કાઢવાની વ્યવસ્થા યુદ્ધના ધોરણે કરવામાં આવે તેવું ત્યાંના રહીશો જણાવી રહ્યા છે. જુઓ શું કહે છે વોર્ડ નંબર 3ના સભ્યશ્રી. ઉનાળાના માવઠાના વરસાદમાં વોર્ડ નંબર 3ના રહીશો રસ્તામાં પાણી અને ગટરના ઢાંકણા ઉભરાતા ભર ઉનાળે ભારે પરેશાની ભોગવી રહ્યા છે. શું દાહોદ જિલ્લા વહીવટીતંત્ર યુદ્ધના ધોરણે વરસાદી પાણી કાઢવાની કામગીરી કરવામાં આવશે કે રહીશોને પડતી તકલીફ ચોમાસામાં ભોગવવામાં આવશે, તે હવે આવતા અહેવાલમાં જોવું રહ્યું. રિપોર્ટર રમેશ એમ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.